સરકાર ગાયબ થઈ જાય. એટલે ભાજપ સરકારમાં છે એનું એકમાત્ર કારણ છે ડર. અને જગદીશભાઈ મહેતા કે ચૈતર વસાવા કે jignesh mevani, આ ગુજરાતના એવા લોકો છે જે લોકો બોલે છે ત્યારે જનતાનો ડર ઓછો થાય છે, જે લોકો કંઈક વાત કરે છે ત્યારે જનતાને હિંમત આવે છે. હવે હર્ષ સંઘવી હોય કે ભાજપની સરકાર હોય, એના પેટમાં તેલ શું રેડાય છે કે ચૈતર વસાવા, Gopal Italia, jignesh mevani, Jagdish Mehta, આ લોકો જેટલું વધુ બોલશે, જેટલા વધુ સક્રિય રહેશે, એટલો જ જનતાની અંદરથી ડર ઓછો થશે. ડર ઓછો થશે તો જનતા બોલવા લાગશે, જનતા બોલવા લાગશે તો ભાજપવાળાની સરકારના પાટિયા પડી જશે. અને એટલે જનતામાંથી પોલીસનો અને સરકારનો ડર ઓછો ન થઈ જાય એની સતત ચિંતા ભાજપના નેતાઓ કરે છે. અને એટલે જ વાંધો એ વાતનો નથી કે jignesh mevani કઈ ભાષામાં કયા શબ્દોમાં બોલ્યા. ભાજપના લોકોએ તો કાંડ કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. માણસના શબ્દો કરતા પણ વધારે ખરાબ માણસનું વર્તન હોઈ શકે. અને ભાજપના અનેક લોકોએ બળાત્કારો કર્યા છે, આજ ગુજરાતમાં છાપે ચડી ચૂક્યા છે, એની ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ. મુદ્દો એટલો જ છે કે jagdish mehta બોલે છે તો ગુજરાતભરના ખેડૂતો એને ધ્યાનથી સાંભળે છે. જગદીશ મહેતાને સાંભળે છે તો જનતાની અંદર હિંમત આવે છે. હિંમત આવે છે તો એ હિંમત ભરેલી જનતા પછી છાતી કાઢીને ભાજપના નેતાઓ સામે બોલવા લાગે છે. આ વાતથી હર્ષ સંઘવી અને આખી ભાજપની ટોળકીને વાંધો છે. jignesh mevani બોલે છે તો જનતા ધ્યાનથી સાંભળે છે, ધ્યાનથી સાંભળે છે તો જનતાને ડર ઉડી જાય છે, ચિંતા નીકળી જાય છે અને હિંમત આવી જાય છે કે અમારો પણ કોઈ આગેવાન છે. અને એ વાતથી ભાજપના નેતાઓને ચિંતા થાય છે કે જો લોકો ડરતા બંધ થઈ જશે તો. ચૈતર વસાવા બોલે છે તો ગુજરાતભરના લોકોમાં અને ખાસ કરીને આદિવાસી સમાજના યુવાનોમાંથી ડર ઓછો થાય છે અને બોલવા લાગે છે. એ વાતથી ભાજપને ચિંતા થાય છે. ગોપાલ ઇટાલિયા લડાઈ લડે છે, રાજુ કરપડા લડાઈ લડે છે, મનોજ સોરઠિયા લડાઈ લડે છે, તો લોકોના મનમાં રહેલો પોલીસનો ખોટો ડર કે ભાજપના નેતાઓનો ખોટો ડર ઓછો થાય છે અને જનતા બોલવા લાગે છે, બોલવા લાગે છે, બોલવા લાગે છે. હવે જનતા બોલતી થઈ જાય તો આ બાપ દાદાની પેઢીઓની જેમ જે ભાજપની સરકાર ચાલે છે.